નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે. પુનર્જન્મમાં માનવું કે ન માનવું તે અંગત વિષય છે, પરંતુ ઘણીવાર પુનર્જન્મમાં એવા કિસ્સા સામે આવી જતા હોય છે કે કારણ કે માન્ય છૂટકો. બનાસકાંઠાનું નાનકડું એવું ખસા ગામ ચર્ચાની ચકડોળે ચડ્યું છે ને ચઢે જ ને, કારણ કે અહીં પુનર્જન્મનો એક ભેદ ભમરવાળો કિસ્સો સામે આવ્યો છે. ખસાની ટેણીની દક્ષાએ પોતાનું પુનર્જન્મને લઈને દાવો કર્યો છે તે ભારે કૌતુક વિષય બન્યો છે અને ઘડીભર વિચારતા કરી મૂકે શું ખરેખર માનવીનો પુનર્જન્મ થતો હશે? 4.5 વર્ષની દક્ષા ઠાકોરનો પુનર્જન્મ દાવો. બનાસકાંઠામાં ખસા ગામના ખેત મજૂર જેતાજી ઠાકોરની 4.5 વર્ષની દક્ષા નામની બાળકીને પુનર્જન્મનો દાવો કરીને ચોંકાવી દીધા છે. દક્ષા 3 વર્ષની ઉંમરમાં હિન્દીમાં કડકડાટ વાતો કરવા લાગી હતી અને કહેવા લાગી હતી કે તેનો આ ફરી જન્મ થયો છે. આગલા ભવમાં કચ્છના અંજારમાં રહેતી હતી અને તેનું નામ પ્રિંજલ હતું અને ભૂકંપમાં ઘરનું ધાબું પડી જતા દટાઈ જવાને કારણે તેનું મોત થયું હતું. સ્કૂલેથી ઘેર પાછા આવતી આ ઘટના બની હોવાનું પણ તેનું કહેવું છે. જય હિન્દ મિત્રો.